સદાબહાર ગીત અહીં સમાપ્ત કરીએ છીએ. કાર્યક્રમનું પ્રસારણ કરવામાં આવ્યું આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી. મિત્રો, હમણાં થોડીક જ ક્ષણોમાં આપ સાંભળશો પ્રાદેશિક સમાચાર.
આકાશવાણી Ahmedabad વડોદરા. પ્રાદેશિક સમાચાર પ્રવેશ અડિયેચા વાંચે છે. મુખ્ય સમાચાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ખેલો ભારત નીતિ રાજ્યના પ્રયાસને નવું બળ આપશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો. ગાંધીનગરની નભોઈ નહેરમાં કાર ખાબકતા ત્રણ લોકોના મોત. રાજ્યમાં ભારે વરસાદની કોઈપણ કટોકટીની પરિસ્થિતિને પહોંચી વળવા એનડીઆરએફ અને એસડીઆરએફની બત્રીસ ટીમ તૈનાત. રાજ્યમાં જૂન મહિનામાં જીએસટીની આવકમાં અગિયાર ટકા જેટલો વધારો. કચ્છમાં રમાતી મહિલા નેશનલ હેન્ડબોલ સ્પર્ધાના બીજા રાઉન્ડમાં gujarat સહિત આઠ રાજ્યની ટીમે આગેકૂચ કરી. સમાચાર વિગતવાર. કેન્દ્રીય મંત્રીમંડળે ગઈકાલે ખેલો ભારત નીતિ બે હજાર પચીસને મંજૂરી આપી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સોશિયલ મીડિયા સંદેશમાં આ નીતિની પ્રશંસા કરતા કહ્યું, ભારતને રમતગમત ક્ષેત્રમાં વિશ્વના ટોચના પાંચ દેશમાં સ્થાન અપાવવાના લક્ષ્યની સાથેની આ નીતિ અંતર્ગત દેશમાં રમતગમતને જન અભિયાન બનાવવાની દિશામાં કામ થશે. શ્રી પટેલે ઉમેર્યું, ઓલિમ્પિક બે હજાર છત્રીસને લઈ વિશ્વ કક્ષાનું માળખું અને તાલીમની વ્યૂહરચના પણ તૈયાર કરાશે. રાજ્યમાં સશક્ત રમતગમત માળખાનો વિકાસ થઈ રહ્યો છે અને રાજ્ય ઓલિમ્પિક બે હજાર છત્રીસની યજમાનીની તૈયારી કરી રહ્યું છે. ખેલો ભારત નીતિ રાજ્યના આ પ્રયાસને નવું બળ આપશે અને દેશને વિશ્વના રમતગમત ક્ષેત્રમાં આગળ બનાવવાની દિશામાં gujarat પોતાનું શ્રેષ્ઠ યોગદાન આપશે તેવો વિશ્વાસ પણ શ્રી પટેલે વ્યક્ત કર્યો. એક ઉચ્ચસ્તરીય ભારતીય પ્રતિનિધિ મંડળે ગઈકાલે ઓલિમ્પિક રાજધાની લોઝાનની પરિણામલક્ષી મુલાકાત પૂર્ણ કરી. રમતગમત રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને ભારતીય ઓલિમ્પિક સંગઠન આઈઓએના પ્રમુખ પીટી ઉષાના નેતૃત્વવાળા ભારતીય પ્રતિનિધિ મંડળે આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક સમિતિની આ બેઠકમાં ભારત દ્વારા ઓલિમ્પિક અને પેરાઓલિમ્પિક રમતોના ભાવિ સંસ્કરણના આયોજન કરવાની તક અને શક્યતાઓ અંગે વિસ્તૃત ચર્ચા કરી. ગાંધીનગરની નભોઈ નહેરમાં કાર ખાબકતા ત્રણ લોકોના મોત થયાના અહેવાલ છે. અમારા પ્રતિનિધિ દુર્ગેશ મહેતા જણાવે છે કે કારમાં ચાર લોકો સવાર હતા. કાર નહેરમાં પડી હોવાની જાણ થતાં અગ્નિશમન દળે ઘટના સ્થળે પહોંચી કારને બહાર કાઢી. દરમિયાન બે યુવક અને એક યુવતીનો મૃતદેહ મળી આવ્યો. આ મામલે પોલીસે આગળની તપાસ હાથ ધરી છે. ગાંધીનગરના નાયબ પોલીસ અધિક્ષક ડીટી ગોહિલે આ અંગે વધુ માહિતી આપી.
પ્રાથમિક દ્રષ્ટિએ અમે તપાસ કરી રહ્યા છીએ તો જાણવા મળી રહ્યું કે જે પુરુષનો મૃતદેહ છે એનું નામ છે હર્ષ બારોટ અને એ નિકોલ અથવા ખોડિયારનગરનો રહેવાસી છે. જે સ્ત્રીનો મૃતદેહ છે એના હાથમાં મહેંદી કરેલી છે અને એ મૃતદેહ ઉપર ખુશી નામનું ટેટુ દોરેલું છે. તો એ મહિલા કોણ છે એની પણ અમે અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ તપાસ કરી રહ્યા છીએ.
ગાંધીનગરમાં State Emergency Operation Centre S E O C ખાતે ગઈકાલે રાહત કમિશનર આલોકકુમાર પાંડેની અધ્યક્ષતામાં weather વોચ ગ્રુપની બેઠક યોજાઈ, જેમાં ચોમાસાની સ્થિતિ અને તે માટે સંબંધિત વિભાગની તૈયારીની સમીક્ષા કરવામાં આવી. હવામાન વિભાગના અધિકારીએ કહ્યું કે આગામી સપ્તાહમાં રાજ્યના વિવિધ વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદ થવાની સંભાવના છે. આ સંદર્ભે સંબંધિત વિભાગો સાથે ચર્ચા કરી સંભવિત જોખમ સામે સાવચેત રહેવા પણ તેમણે જણાવ્યું. જ્યારે રાષ્ટ્રીય આપત્તિ પ્રતિભાવ દળ એનડીઆરએફના અધિકારીએ જણાવ્યું, રાજ્યમાં ભારે વરસાદની કોઈપણ કટોકટીની પરિસ્થિતિને પહોંચી વળવા એનડીઆરએફ અને એસડીઆરએફની કુલ બત્રીસ ટીમ જિલ્લા કક્ષાએ તૈનાત છે. આ ઉપરાંત બે ટીમ ખડે પગે છે. તાપીના તમામ તાલુકામાં સતત વરસાદથી જનજીવન અસરગ્રસ્ત બન્યું છે. કુકરમુંડા ગામથી દસ કિલોમીટરના અંતરે સાતપુડાની ગિરિમાળામાં આવેલો વાલ્હેરી ધોધનો નયનરમ્ય નજારો માણવા લોકો મોટી સંખ્યામાં ઉમટી રહ્યા છે.
વર્ષા ઋતુ શરૂ થતાની સાથે તાપી જિલ્લા અને તેની આસપાસના ગાઢ જંગલ વિસ્તારનું સૌંદર્ય સોળે કળાએ ખીલી ઉઠ્યું છે. તાપી જિલ્લાના છેવાડાનો તાલુકો અને મહારાષ્ટ્ર સરહદને અડીને આવેલા કુકરમુંડા ગામની દસ કિલોમીટરના અંતરે સાતપુડાની ગિરિમાળામાં આવેલો વાલવેરી ધોધનો નયનરમ્ય નજારો માણવા લોકો મોટી સંખ્યામાં ઉમટી રહ્યા છે. મહારાષ્ટ્રના તળોદા તાલુકામાં લીલાછમ જંગલોની વચ્ચે ત્રીસ ફૂટની ઊંચાઈ પરથી વહેતો વાલવેરી ધોધ જોવા gujarat અને મહારાષ્ટ્રના પર્યટકો મોટી સંખ્યામાં આવી રહ્યા છે. નીરવ કંસારા, આકાશવાણી સમાચાર, તાપી.
આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on A I R dot G O V dot I N slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. રાજ્યમાં આજે સવારે ચાર વાગ્યા સુધીમાં એંસી તાલુકામાં વરસાદ નોંધાયો. સત્તાવાર યાદી મુજબ સૌથી વધુ ચાર ઇંચ જેટલો વરસાદ વલસાડના કપરાડામાં નોંધાયો, જ્યારે ડાંગના સુબીર, વલસાડના ઉમરગામ, પારડી અને વાપી, નવસારીના ખેરગામ, તાપીના ડોલવણ, વલસાડના ધરમપુર, તાપીના કુકરમુંડા, સાબરકાંઠાના વિજયનગરમાં એકથી બે ઇંચ જેટલો વરસાદ નોંધાયો. દરમિયાન રાજ્યમાં આજે સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં અતિભારે વરસાદની આગાહી છે. ઉપરાંત બનાસકાંઠા, મહેસાણા, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, અમરેલી અને ભાવનગરમાં પણ ભારે વરસાદ પડી શકે છે તેમ હવામાન ખાતાના નિયામક ડોક્ટર એ કે દાસે જણાવ્યું.
तो दो तारीख के लिए हेवी टू वेरिएबल रेनफॉल का जो वार्निंग है, इसमें साबरकांठा, अरावली, नवसारी, बलसाड, दमन एंड दादरा नगर हवेली के दिया गया है। और हेवी रेनफॉल का वार्निंग बनासकांठा, मेहसाणा, पंचमहल, बड़ोदरा, नर्मदा, भरूच, सूरत, दांग और तापी के लिए दिया गया है हेवी रेनफॉल का वार्निंग। और हेवी रेनफॉल सौराष्ट्र कच्छ के लिए अमरेली, भावनगर के लिए दिया गया है। और फिशरमैन भाई के लिए भी वार्निंग दिया गया है, सेकंड जुलाई से लेकर फिफ्थ जुलाई तक वार्निंग रहेगा, चालीस से पचास विथ गस्टिंग साठ किलोमीटर प्रति घंटा में फिशरमैन वार्निंग है।
gujarat રાજ્યને જૂન મહિનામાં વસ્તુ અને સેવા કર જીએસટી હેઠળ છ હજાર એકસો પચાસ કરોડ રૂપિયાની આવક થઈ, જે જૂન બે હજાર ચોવીસની પાંચ હજાર પાંચસો બાસઠ કરોડ રૂપિયાની આવક કરતાં અગિયાર ટકા વધુ છે. સત્તાવાર યાદી મુજબ રાજ્યને જૂન બે હજાર પચીસમાં વેલ્યુ એડેડ ટેક્સ એટલે કે વેટ હેઠળ બે હજાર આઠસો તેત્રીસ કરોડ રૂપિયા, વિદ્યુત શુલ્ક હેઠળ આઠસો છોતેર કરોડ રૂપિયા અને વ્યવસાય વેરા હેઠળ એકવીસ કરોડ રૂપિયાની આવક થઈ છે. સાથે જ રાજ્ય કર વિભાગને જીએસટી, વેટ, વિદ્યુત શુલ્ક અને વ્યવસાય વેરા થકી કુલ નવ હજાર આઠસો એંસી કરોડ રૂપિયાની આવક થઈ. ઉપરાંત આ જૂનમાં મોબાઈલ સ્ક્વોડ દ્વારા અન્વેષણની કામગીરી થકી બત્રીસ કરોડ ચોત્રીસ લાખ રૂપિયાની આવક થઈ છે, જે ગત વર્ષના સમાન માસ દરમિયાન થયેલી એકવીસ કરોડ છેતાલીસ લાખ રૂપિયા સામે પચાસ પૂર્ણાંક ચોસઠ ટકા વધુ છે. આ આવક જીએસટી અમલીકરણ બાદ સૌથી ઊંચી માસિક આવક છે. ગાંધીનગરમાં આજે બપોરે in house reusable glass water bottling plant અને બોટલ રીયુઝ ઇકોસિસ્ટમનું લોકાર્પણ કરાશે. નવા સચિવાલય ખાતે યોજાનારા કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, વન અને પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરા, વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશ પટેલ સહિતના મહાનુભાવ ઉપસ્થિત રહેશે. કચ્છમાં રમાઈ રહેલા રાષ્ટ્રીય સિનિયર મહિલા હેન્ડબોલ સ્પર્ધામાં ચાર કચ્છી ખેલાડી ખેલાડીઓ રાજ્યની ટીમ વતી રમી રહ્યા છે. રાજ્યમાં પહેલીવાર રમાતી આ સ્પર્ધાના વિવિધ રાઉન્ડની આડત્રીસ મેચમાં આઠ રાજ્યનું શાનદાર પ્રદર્શન રહ્યું. સ્પર્ધાના બીજા રાઉન્ડમાં પંજાબ, હિમાચલ, હરિયાણા, બિહાર, છત્તીસગઢ, મધ્યપ્રદેશ, દિલ્હી અને યજમાન ગુજરાતે આગેકૂચ કરી. રાષ્ટ્રીય કોચ સીપી સિંઘે જણાવ્યું કે સ્પર્ધાના નિરીક્ષકોએ ઉત્કૃષ્ટ મહિલા ખેલાડીઓને દેશની હેન્ડબોલ માટે પસંદ કરતા નામો તારવ્યા હતા. તેને હવે વિશિષ્ટ તાલીમ બાદ રાષ્ટ્રમંડળ રમત એટલે કે કોમનવેલ્થ અને ઓલિમ્પિક સ્પર્ધાની તૈયારીઓ કરાવાશે. રાજ્યની ટીમમાં કચ્છના મહિમા ડુડિયા, મહિમા પટેલ, સંગીતા વાઘજીયાણી અને રસીલા મેપાણીનો સમાવેશ થાય છે. પંચમહાલ જિલ્લાના ગોધરા જિલ્લામાં ગોધરા તાલુકામાં આરોગ્ય સાથે ચેડા કરતી પેઢીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. અમારા પ્રતિનિધિ વિપુલ પુરોહિત જણાવે છે કે કાર્યવાહી દરમિયાન ચાર કેસમાં જવાબદાર તમામ પેઢીઓ અને દુકાનદારોને કુલ એક લાખ સિત્તેર હજાર કરોડ સિત્તેર હજાર રૂપિયાનો દંડ ફટકારાયો છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ખેલો ભારત નીતિ રાજ્યના પ્રયાસને નવું બળ આપશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો. ગાંધીનગરની નભોઈ નહેરમાં કાર ખાબકતા ત્રણ લોકોના મોત. રાજ્યમાં ભારે વરસાદની કોઈપણ કટોકટીની પરિસ્થિતિને પહોંચી વળવા એનડીઆરએફ અને એસડીઆરએફની બત્રીસ ટીમ તહેનાત. રાજ્યમાં જૂન મહિનામાં જીએસટીની આવકમાં અગિયાર ટકા જેટલો વધારો. કચ્છમાં રમાતી મહિલા નેશનલ હેન્ડબોલ સ્પર્ધાના બીજા રાઉન્ડમાં gujarat સહિત આઠ રાજ્યની ટીમે આગેકૂચ કરી. આ સાથે જ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ સાત વાગ્યે પિસ્તાલીસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.